હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો બધાને. જય માતાજી. Welcome back to my YouTube channel. હા, તો હવે તો તમને લોકોને ખ્યાલ જ છે કે મારું બેબી શાવર શ્રીમત પણ થઈ ગયું છે. શ્રીમત થઈ ગયું એટલે તમને લોકોને ખબર છે કે શ્રીમત તો સાતમા મહિનામાં જ શ્રીમત હોય. અમારે લોકોને સાતમા મહિનામાં જ શ્રીમત કરે છે. તો ફાઇનલી મારું શ્રીમત કમ્પ્લીટ થઈ ગયું છે એન્ડ હવે મારો સાતમો મહિનો પણ કમ્પ્લીટ થઈ ગયો છે અને આઠમો મહિનો બેસી ગયો છે. 8 અને 9 એટલે કે 2 મંથ. એટલે 2 મંથમાં આપણે બેબીની તો કપડાની, ગોદડીની બધું તૈયારી જો કરવી જ પડે અગાઉ. તો પહેલાં તો અમે લોકો ગોદડી લઈ આવ્યા છીએ, રેડીમેડ ગોદડી લીધી છે. તો કેવી કેવી ગોદડી લીધી તમને લોકોને કહેવાના છે. બેબી માટે ગોદડી કેવી લીધી જો તમે જોઈ શકો છો. આટલી બધી ગોદડી લાવેલા છીએ, પેકેટ છે. તો ચલો તમને બધાને હું એક એક ગોદડી બતાવીશ કે બધી અલગ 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 ડિઝાઇનની લીધી છે મેં ગોદડી, ક્યાંથી લીધી છે એન્ડ કેટલાની આવી છે, કેટલી લીધી છે, એ બધું જ તમને હું બ્લોગમાં કહેવાની છું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યો. ચલો આપણે લોકો પેકિંગ ખોલીએ. ઓકે, ચલો તો હવે આપણે પેકિંગ ખોલવાનું છે. ઓકે, તો હું પેકિંગ ખોલી નાખું, બરાબર? પછી આપણે બધા સાથે મળીને ગોદડી જોઈએ કે કુંજુએ એમના બેબી માટે કેવી કેવી ગોદડી લીધી છે. તૈયારી થઈ ગઈ છે હવે, કેમ કે બેબી આમ 2 મંથની જ વાર છે, પણ કમિંગ સૂન. તો ફાઇનલી આપણું પેકિંગ પણ ખુલી ગયું છે. તો ચલો તમે લોકોને બધી ગોદડી બતાવો, એક એક ગોદડી બતાવીશ. મસ્ત મસ્ત ડિઝાઇન પણ લીધેલી છે. તો એક એક ડિઝાઇન, એક એક ગોદડી તમને જોરદાર જોરદાર બતાવીશ. અને હા, તમે લોકો ગોદડી જોશો તો તમે મને બધા કોમેન્ટ કરજો કે તમને લોકોને બેબીની ગોદડી કેવી લાગી, ગમી કે નથી ગમી, મને કહેજો. ઓકે, તો ચલો હવે આપણે બધી ગોદડી જોશું. ઓકે, તો ચલો હવે આપણે જોવાની છે ગોદડી. તો તમે જોઈ શકો છો પહેલી ગોદડી. બધા ગોદડી ગણતા જજો કે કેટલી ગોદડી છે. ઓકે, બધા જ ગણતા જજો. તમે જુઓ ડિઝાઇન જોઈ. ચલો હવે જોવાની છે બીજી ગોદડી. જે જોતા જાઓ એ પાછળ મૂકતી જાઓ. 1 2 3 4 5 6 7. જોઈ લીધી? બીજી ગોદડી થઈ ને, ગણજો. પિંક, ત્રણ, થ્રી. છુક છુક ગાડીવાળી. ચાર ગોદડી છે. વાવ, બેબી પિંક. બેકમાં વ્હાઈટ જ છે બધામાં. પાંચ, છ, સાત, આઠ. આ જો, 1, 2, 3, 4, 5, 6, 7, 8. આઠ ગોદડી થઈ. મિની વાળી. નવ, 10. 10 ગોદડી છે. કેટલી સરસ છે, એકદમ ફાઇન. 11મી ગોદડી છે, 11. હવે આ બાજુ મૂકવું પડશે ને. 11. વાવ. 12, 13. બાઘડ બિલ્લો. 14. આ મને બહુ ગમે છે હાર્ટવાળી. જો, મને બહુ જ ગમતી હતી. 14 થઈ ને, 15મી. જોરદાર.
એલિફન્ટ, हाथी, हाथी जैसा मेरा बेबा, मेरा बेबा हूँ, मेरा बेटा होगा। <laughs> કેટલી થઈ? 15 થઈ. 16મી હતી ને આ 17મી, 17મી થઈ ને. આમાં એલિફન્ટ જ છે જો. 18 એલિફન્ટ. આમાં બી એલિફન્ટ છે. આમાં નાનું ને મોટું બે એલિફન્ટ છે, બાપ દીકરો બંને સાથે છે. 18 થઈ ને આ 19મી મિક્કી વાળી. 19 ટેડી, મસ્ત બાબુ. 20. અને આ છે ખાલી જબલા, એટલે કુલ થઈ છે 20 ગોદડી. કેટલી જો, 20 ગોદડી. આ બાજુ બી છે, આ બાજુ બી છે. તો બધી થઈને બેબીની ગોદડી મેં લીધી છે 20, 10 અને 10, 20 ગોદડી ફાઇનલ લીધી છે. અને તમને એક એક ગોદડી મેં તમને લોકોને બતાવી છે. હા, તો તમને લોકોને એક એક ગોદડી બતાવી, તમને લોકોને ગોદડી કેવી લાગી, 20માંથી કઈ ગોદડી ગમી, કયો કલર ગમ્યો, બધા મને કમેન્ટ કરજો. હું તમને બધાને એનો જવાબ આપીશ. અને હા, તમને લોકોને હું પ્રાઇઝની વાત કરતી હતી, તમે લોકો પૂછો કે દીદી તમે લોકોએ ગોદડી આ ક્યાંથી ખરીદી, તો ચલો એ બી તમને લોકોને. હા, તો હવે આપણે તમે લોકો પૂછો છો કે ગોદડી ક્યાંથી લીધી, કેટલા રૂપિયાની આવી, અને હા, તમને લોકોને કઈ કઈ ગોદડી ગમી એ પણ બધા કમેન્ટ કરી દેજો. હા, તો ગોદડી મેં લીધી છે સુદામા ચોકથી, સુરતમાં આવેલું છે સુદામા ચોક, વીઆઈપી સર્કલની પાસેથી જવાય છે, મોટા વરાછા સુદામા ચોકથી મેં આ ગોદડી બધી જ લીધેલી છે. એન્ડ આ ગોદડી, એક ગોદડીની પ્રાઇસ છે 100 રૂપિયા, એટલે 20 ગોદડી લીધી એટલે ચોખ્ખો હિસાબ છે 2000ની 20 ગોદડી. તો ફાઇનલી 20 ગોદડી મેં લઈ લીધી છે, કેમ કે ક્યાંક જવું આ તે બધા ફરવા જવું હોય તો કામ તો લાગે, એટલી તો ગોદડી જોવે જ ને મિનિમમ. મારા સાસુએ એન્ડ મારા મમ્મીએ બી કીધું હતું કે ગોદડી આપણે ઘરે રૂ લાવીને બનાવશું, બટ મને ગમતી નથી, કેમ કે હવે તો તમને લોકોને ખબર જ છે કે બધે રેડીમેડ મળે છે અને સારી પણ મળે છે રેડીમેડ. તમે જોઈએ તે ને બધી 20 20 ગોદડી કેટલી છે, ફાઇન છે ને, કાપડ પણ એકદમ સ્મૂથ કાપડ છે, મસ્ત કાપડ છે. તો મેં ફાઇનલી મને ગમી ગઈ ને જેટલી ડિઝાઇન ગમી ને એટલી મેં ગોદડી બધી લઈ જ લીધી. મને 20 20 ગમી ગઈ ને તો 20 20 લઈ લીધી ફાઇનલી. તો તમને લોકોને કઈ ગમી મને કહેજો. અને હા, પ્રાઇસ પણ કહી દીધી 100 રૂપિયાની એક ગોદડી, એટલે 20 ગોદડીના 2000 રૂપિયામાં તો 20 ગોદડી બેબીની આવી ગઈ છે ફાઇનલી. મને તો બહુ જ ગમી છે. તમને લોકોને ગમી કે નહીં ગમી બધા કમેન્ટ કરજો. અને હા, બ્લોગ કેવો લાગ્યો કહેજો મને બધા જ. અને નવા હોય તો સબસ્ક્રાઈબર, બેલ આઇકન દબાવી દેજો, લાઈક કરજો. અને હા, આ બ્લોગ વધુમાં વધુ જેને ન્યૂ બોર્ન એટલે કે ન્યૂ બેબી કમિંગ સૂન હોય એ લોકોને આ બ્લોગ શેર કરજો. એ પણ લોકો મારી જેમ ગોદડી સરસ સરસ લઈ આવે બેબી માટે. અને હા, નેક્સ્ટ વ્લોગ આપણો આવશે બેબીના કપડાનો, કે બેબીના કપડાં મેં કેવા કેવા લીધા છે. હજુ 2 મંથની વાર છે, એની પણ હવે ખરીદી ચાલુ કરવાની છે. ગોદડીની ખરીદી ફાઇનલ થઈ ગઈ છે, તો એ મેં વ્લોગ બનાવી નાખ્યો છે. હવે નેક્સ્ટ વ્લોગ આવશે બેબીના કપડાનો, તો બેબીના કપડાં લેવાના છે તો એ વ્લોગ બનાવવાની છું. નેક્સ્ટ વ્લોગ આવી જશે બેબીના કપડાનો. તો ઓકે, તો નેક્સ્ટ વ્લોગમાં બધા સાથે મળ્યા. બધાને જય માતાજી.